જય માતાજી મિત્રો, આજે અમે રમવાના છીએ ક્રિકેટ અને અમે મેદાનમાં આવી જાય છીએ. શુભમ મેદાન હતા ને અમારી પાસે છે ખેલાડીમાં રણસી, પૂનમ, જીગર, સતીશ ને દેવરાજ. ને અમે રાખવાના છીએ એક ચેલેન્જ ને જે સૌથી વધારે રન કરશે ને એને મળવાના છીએ આ સ્ટમ્પલ. બધા તૈયાર છો ને?
તૈયાર.
શુભમ એને બતાડ, શું કહેવા માંગી રહ્યા આ વિશે?
રણશીવ કેવું?
તો આપણે તો પહેલા હેરે જ જી જીતો સ્ટમ્પ.
ને પૂનમ તારા
પૂનમ તારા?
વરન કરવાના.
કેટલા?
વરન.
એક જ વાર મળવાની છે સુભાષ એટલે.
એક ઓવર, એક ઓવર. હું છ માં છત્રી ભમાઈ દે આવ્યો.
જીગર તારા?
ઓહો,
અમે છત્રી અમે તો પચાસ રન કરી દેવાના ખાલી.
સતીશ?
એટલે એમાં પચાસ થોય ના એક ઓવરમાં.
દેવરાજ?
જો ના, આપણે તો આપણે સ્ટમ્પ લેવાના જ છે.
તો હું ચેલેન્જમાં રહેવાનું નહીં ને શુભમ શુભમ તારા શું કરવાનું હોય?
શ્રવણ તારા? મારા તો જેટલા રન તો એટલા થાય, પણ સ્ટમ્પલો તો હું જ જીત્યો.
તો બધાને સ્ટમ્પલા જીતવાના છે. તો આપણે હે ને ઓવર કોને નાખવા છું?
બોલાવ જીગર.
બધાને વખતે ના, બધાની વખતે શુભમ ઓવર નાખશે. તો આપણે પહેલો નંબર રહેશે સતીશ, બીજો નંબર રહેશે રણસી, ત્રીજો નંબર રહેશે પૂનમ, ચોથો નંબર રહેશે દેવરાજ અને પાંચમો નંબર રહેશે જીગર અને છઠ્ઠો નંબર રહેશે શુભમ. શુભમ વખતે નાખવા જીગર આવશે. તો ચાલુ કરીએ?
હા,
હા ચાલો
તો આવતા રડો ગ્રાઉન્ડ બતાણી.
ચાલો મિત્રો,
બે બે બોલમાં વિકેટો લઈ લઉં.
હા,
એક ઓવરમાં તો એક બોલ રમાડું, બીજા બોલે વિકેટ.
તો શુભમ આલે.
બસ સ્પિન નાખજે, બસ સ્પિન.
હું તો છ માં છત્રી જ મારવાનો.
સ્પિનર ખવરાય ખવરાય વિકેટ જ લઈ લઉં.
તો કોણ જીતશે તમે કમેન્ટમાં મને કહેજો. હું તો ચેલેન્જમાં શું નહીં, નકર હું જ જીતવાનો હતો. તો બધું સ્ટાર્ટ થઈ ગયું છે અને શુભમ ઓવર નાખવા આવ્યો. તો પેલા કણ છે જીગર, આટલા છે દેવરાજ, રણછી. એ સાઈડ રન નહીં, એ સાઈડ આવતારો ના. છગ્ગા ચોગ્ગા તમે બધાને ખબર જ છે ને?
હા,
અમે અમુક રમવા આવેલા, બધાને ખબર જ છો ને. આ સતીશ રમવા આવી ગયો છે ને પૂનમ કીપરિંગ કરે છે. તો મૂકો ત્યાં સ્ટાર્ટ કરજો હો. સ્ટાર્ટ. સેજ રહી ગયું આઉટ સાથે સાથે. આઉટ, આઉટ. તો પહેલી વિકેટ મળી ગઈ શુભમના.
મેં એવું કીધું તું કે પહેલો બોલ ખવરાય, બીજા બોલે વિકેટ.
વિકેટ.
સતીશ તારા ફાઇન તો સ્ટમ્પલા છે, હવે તું શું કરે?
બીજો કોણ હતો?
હારી ગયા તો હારી ગયા.
હું હતો.
થોડા ફિલ્ડિંગમાં જતા રહો, હારી જા હારી જા. વળી બીજો કોણ?
હું હતો.
રણસી આવતો, રણસી હવે રણસી આવે. રણસી ચલા રન મારા ખબર નહીં. હવે રમતા જ આવડે રણસી આમ.
હું યાર, બીજા બોલમાં જ વિકેટ આવી ગઈ.
છગ્ગો છગ્ગો ઉડાડી દે. છગ્ગો પેલા ધોલમ બાર. એક
પહેલો બોલ, બીજો બોલ.
એ અડવા આવ્યો
રણસી તું શું કરી યાર?
તો હવે તું યાર
ત્રણે બોલ ખાઈ ગયો.
એ
શુભા હરખીતા નાખ, છોકરા એટલે બધા રન નહીં, એક રન નહીં, એક રન નહીં.
ચોથો
રણસી હજી કન એક રન કર્યો નહીં.
એક તો ડાયરેક્ટ સિક્સ જ.
જલ્દી હેડ શુભમ, જલ્દી.
આટલી ગુગલી હતી.
રણસી કશું નહીં કર્યું હજી કણ.
લાસ્ટ
લાસ્ટ બોલ,
છ રન કરી નાખું.
જીરો રન. બીજો માણસ રણસી, તને તમે આર્યા હોય એના વિશે એક ગીત તો ગાઈ લો, ગીત તો ગાઈ લો એના વિશે, આર્યા હોય એટલે ક્રિકેટ વિશે.
એટલે આટલું જીતવાનું હતું. हम जीरो से नहीं बंदूकों से खेलते, जीरो से नहीं बंदूकों से खेलते, हम बादशाह लोग है जिगरी रखते हैं।
તો હવે હવે કોણ ખેલાડી આવે?
હા
પૂનમ. પૂનમ હવે તાર ચેટલા રન કરવાના?
હા, સવો છત્રી.
ચેટલા રન કરવાના? શુભમ છોકરા એટલે હરખીતા નાખવાના દડા વાઘના.
હું બહાર રહું. અરે હા છે, હું બહાર રહું.
પહેલો બોલ પૂનમના,
હો
ચાર રન.
રન.
પૂનમે વાહ પૂનમ, મુહૂર્ત તે મસ્ત કનાશું. દેવરાજ જબર ના રમે પૂનમ.
મસ્ત રમે.
જીગરને બધા કોઈ પણ એ પ્રમાણે રમશે તો સારું, ન કહીએ રાય. વાઈટ બોલો આર્યો, વાઈટ. શુભમ સરખીતા નાખ, આ સાઈડ નાખ. એક બોલ ચાર રન.
એક બોલ ચાર, બીજો બોલ આવો.
બીજો બોલ ખાઈ ગયો, ચાર રન રન બોલામ તારા. હજી છેડે દેવરાજને નહીં વાંચી.
હું તો બાર ક્રિકેટ હું હરાઈ જાય બધા.
ત્રણ બોલ થઈ ગયા.
ત્રણ બોલ બાકી, ત્રણ બોલ.
વાહ રણસી વાહ,
વાહ વાહ.
દોડ રણસી દોડ.
અરે યાર
પોચ રન, પોચ રન જ ગણાય. બોલો પૂનમ, પોચ રન જ ગણાય તો તું થ્રો આવી ગયો તો.
પૂનમ યાર આઉટ થઈ.
શુભમ શું કરી લે? હા,
પપ્પી બોલે લે
પોચ રન હારા જ કેવાય ને, હજી એમ કોઈ થયા નહીં આટલા.
માર તાઈ. હો હો. અરે વાહ,
એક રન સીધમ દડો જો એટલે રન ગણાય યાર.
છ રન.
સીધમ જોઈને દડો આ સાઈડ જાહન તો રન નહીં ગણાય.
છ માં છ રન મારે.
તો પૂનમ કેવું થયું? કેવું થયું પૂનમ? ચાર રન મારે હતી.
હા, છ.
કેટલા માર્યા રન? મજા આવી નો?
જઈએ.
હવે દેવરાજ આવ્યો ખેલાડી.
હાલમાં જે છત્રી મારવા હતા ને, જે છત્રી મારવાની વાત કરતા હતા ને, એ તો ઉડી ગયા.
દેવ રમવા આવી ગયો છે હવે. ન હોમે નાખવામાં છે શુભમ. શુભમે બોલિંગ પણ મસ્ત કરી અત્યારે. તો પહેલો બોલ, એક બોલ, એક બોલ થઈ ગયો. ચાર રન. પૂનમ કેવું લાગે છે હવે? રેકોર્ડ જો તારો.
જીત બાકી નહીં મારી હો.
બે બોલ ચાર.
જીત બાકી નહીં મારી હો.
ચાર રન, જલ્દી હેડ.
ચાલો ભાઈ,
છગ્ગો, દસ રન.
હાર ગए.
વાહ દેવરાજ વાહ, બે બોલમાં દસ રન, ત્રણ બોલમાં ત્રણ બોલમાં દસ રન, જબ્બર કહેવાય.
ત્રણ ત્રણ.
એ ત્રણ બોલમાં દસ.
हम तो हार गए. हम दूसरे नंबर पे है. दूसरे नंबर पे कुछ नहीं है.
कुछ नहीं मिलेगा अब, जो मिलना था वो देवराज को मिलेगा।
હું જીતી જાઉં.
ઓય, ત્રણ ચાર, ત્રણ બોલ દસ રન.
આ ચોથો બોલ આવો. ચોથો
થઈ ગયા દસ રન. એક ચોકો ને એક છગ્ગો, છગ્ગો સાઈ રહ્યો.
ગો. પંચ
ચોથો બોલ આવે છે.
ચોથો
દેવા સાઈ છોડજે જેમ બને એમ. કમ્પ્લીટ બોલ હતો દેવરાજ.
પાંચ નંબર.
પાંચમો બોલ હવે આવે.
અરે યાર, Wide wide.
White ball, white. તો પાંચમો બોલ આવે છે હવે.
દોડ દેવરાજ દોડ. રન આઉટ બચી ગયો. અગિયાર રન. લાસ્ટ બોલ. હા, પણ શુભમ નો જીગર રમે વાસી હજી ગણ તો. હા દેવરાજ,
અગિયાર થી વધારે
બોલમાં સિક્સ કોલો ચોગો.
સિક્સ કોલો ચોકો.
જીગર તો જીગર એક ઓવરમાં તો સિક્સ બધી
મસ્ત શોટ જોરદાર અડ્યો પણ રન ના કરી ગયો. નહીં આઉટ, not out.
આઈ ગયો તો ના ગણાય, રન ના ગણાય.
તો દેવરાજે બાર રન કરી નાખ્યા છે. દેવરાજ તને કેવું લાગે છે આમ? દેવ જીતી જા.
આપણે દેવા ના જીતવા તો બે બોલમાં બાર રન કરી નાખું.
આય હે થોડો જીગર રમવા આવી ગયો છે.
એટલે હું વીસ રન કરી અઢાર રન કરી નાખું ત્રણ બોલમાં. એટલે ચોવીસ કરવાના.
તો બધા હરખી તમને ફિલ્ડિંગ શીખવાડો. હેડો તાણી.
ના યાર,
પહેલો બોલ આવો છે હવે. આય હાય, સેજ રહી ગયું જીગર. એક બે બોલમાં બાર રન કરવાના હતા.
તો સપનું ઉડ્યું.
હજી તો ઘણા બોલ બાકી છે.
હજી પણ પાંચ બોલ.
તમે ફિલ્ડિંગ સારી ભરશો ને તો તમે વન રન જ કરવા દો. ચાર રન, ચાર રન. જીગરે ચાર રન માના છે. બે બોલમાં ચાર રન જીગરના.
પૂનમ જલ્દી દોડો.
જીગર મેન ખેલાડી બાકી છે શુભમ.
કશું નહીં કરી કે બીજા નંબરમાં કશું નહીં.
આ ફિલ્ડિંગ છે, ફિલ્ડિંગ,
હવે ચાર
ગુડ ફિલ્ડિંગ. ચાર બોલ. જીગર તમે કશું કરી લાગતા નહીં, કશું કરી કો.
કશું ના કરી.
દેવરાજ અડી ગયું ને આમ અડી ગયું.
વિકેટ, વિકેટ, wicket.
આ wicket, wicket,
ખૂણા માંડી ખૂણા.
wicket, wicket out છે. અમે જોઈ લીધું વિડીયોમાં. ચાર રન જીગર. તો હાલ વિનરમાં છે દેવરાજ. તો જીગર બોલિંગ કરવા આવ્યો ને શુભમ બેટિંગ કરવા આવ્યો. શુભમ ચલ ચલા રન કરે.
જીતવાનો હું રનની ખબર નહીં.
લે રન તો કરવા પછી તાણી જીતે ને. હરખીતા નાખવાના બાદળા. પહેલો બોલ,
તગડી.
ચાર રન, ચાર રન. સીધું જાય એટલે ચાર રન. સ્ટોપમાં ચાર રન કર્યા. તાકાત નહીં કાઢીવાની રગી રે.
મને તો એવું લાગે છે કે શુભમ પહેલા બોલે જેવું સ્ટાર્ટ કર્યું હોય ને તો વિનર હીરો જ બનશે.
હું આઉટ થાય ને તો બે માં થાય, બોલમાં કદી નહીં થાય.
શુભમ
એ હે, તો આપણે જીગરને બદલી નાખીએ.
શુભમ હેલ્પ.
દેવરાજ, તું નાખવા આવતો રે. ઓ બીજો બોલ, એક બોલ ચાર રન થયા. જીગર ના જીગર ચેમ સરખી નથી નાખતો? કેમ કે શુભમને વધારે રન ના થઈ જાય ને એટલા માટે, હે ને શુભમ? બીજો બોલ, આ સિક્સર, ખેતરમાં દસ રન.
દેવરાજ
બીજો બોલ નાખી દો એટલી ગળા. ત્રીજો બોલ,
દેવરાજ કે કિતને રન?
હા
ત્રણ ની સિક્સ.
નક્કી ના કહેવાય, જો આઉટ દિખ જાયગા.
જલ્દી દડો તો છે બીજો
બે દડા હતા.
મેં પાછો આલી દો.
એ પેલા પથરા ઉપર પડ્યા છે.
અભી નાખવાનો છે. Out, wicket. વાહ પૂનમ, એમ એસ ધોની જેવી કેચ કરી.
પૂનમ ફિલ્ડર હે, પૂનમ ઊંધો પડે પછી કેચ કરે.
મેં નથી કીધું.
લગભગ કરી વીડિયો નહીં આવ્યું હોય પણ પૂનમે કેચ મસ્ત કરી. તો વિનર છે દેવરાજ. દેવરાજ, કેવું લાગ્યું તને?
મને તો બહુ ખુશી હતી, જેમ કે મેં મેં કીધું કે સ્ટમ્પ લા તો હું જ જીત્યો.
આજથી આ સ્ટમ્પલા દેવરાજના. પૂનમે કેચ સારી કરી પણ પૂનમને કશું ના મળ્યું.
દાદા એ સાથે પેલું દડો આ બે બે
મેં કોશિશ વધારે કરી હતી, ઉઠાવ કોશિશ કરી તો કાચ અડીને તો ચેડે જતી.
માં દડો દીધો.
તો અમારો આ ચેલેન્જ તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબર કર લેના. જય માતાજી.